Sachchidanand.
Okay, Bhartiben. Unmute કરો, અનમ્યુટ કરો. ઓકે.
કાચના વાસણ જેવું છે માનવીનું મનડું, ભાંગવું છે સહેલું, જોડવું છે કપરું. કાચના વાસણ જેવું છે માનવીનું મનડું, ભાંગવું છે સહેલું, જોડવું છે કપરું. વાર્તા ન આવડે તો વળશો ના કોઈને, ચીભડું જો ફાટશે તો ઘર ધોવાશે રોઈને. સ્વચ્છંદો વધે તેવું પકડવું ના પૂંછડું, રાગ દ્વેષ અજ્ઞતાનું વાળ્યું મિશ્ર લફરું. કાચના વાસણ જેવું છે માનવીનું મનડું, ભાંગવું છે સહેલું, જોડવું છે કપરું. ગમે ત્યારે દાવો માંડે રૌદ્ર ક્રોધી પૂતળું, દાખવે કરાર બંદી રોકશે ના ઝઘડવું. કસાયોના તારથી જ ઉકલે ન કોકડું. હે જીવ છૂટવું હોય તો પાડીશ ના ગૂંચતું. કાચના વાસણ જેવું છે માનવીનું મનડું, ભાંગવું છે સહેલું, જોડવું છે કપરું.
જગત પરિણામ છે ઋણાનું સંબંધનું, કાર્ય ફળ બતાવે છે જ્ઞાન વ્યવસ્થિતનું. સ્થૂળ સૂક્ષ્મ કારણોથી વિશ્વરૂપે ઉભતું, આપણે ભોગવીએ ભૂલ અહંકારી દખલનું. કાચના વાસણ જેવું છે માનવીનું મનડું, ભાંગવું છે સહેલું, જોડવું છે કપરું. ચેતન છે જ્ઞાન સ્વરૂપ, જડથી જુદો ભિન્ન હું, તેથી જ ભાન થાય ઇન્દ્રિયો પ્રત્યેકનું. પુષ્પ સહી શકે નહીં મારણ ગણનું, કર્મ ગાઢ બાંધી લેશે માનવીનું મનડું. કાચના વાસણ જેવું છે માનવીનું મનડું, ભાંગવું છે સહેલું, જોડવું છે કપરું. પુષ્પ સહી શકે નહીં મારણ ગણનું, કર્મ બાંધી લેશે માનવીનું મનડું. હે જીવ, છૂટવું હોય તો પાડીશ ના ગૂંચતું, પાડીશ ના ગૂંચતું. Jai Sachchidanand.
Jai Sachchidanand. કેમ આ પદ આજે મળ્યું?
બસ આમ જ બુક ફેરવતી હતી, શોધતી હતી તો આ મળી ગયું, તો મેં કીધું આ ગઉં એમ.
Okay, very good. શું જાણવું છે આજે મન વિશે?
કારણ કે થતું જ હોય છે આવું તો, મન તૂટતું જ હોય છે એકબીજાનું. એટલે આ દીપકાનંદજી રાગ દ્વેષ અજ્ઞાતાનું ભર્યું મિશ્ર લફરું.
દીપકાનંદજી.
જુઓ, અહીંયા એક વાત સમજવાની છે. આપણે આ ગાયું, કાચના વાસણ જેવું છે માનવીનું મનડું, ભાંગવું છે સહેલું, જોડવું છે કપરું.
કપરું.
આપણે જીવન, ઘરના જીવન વ્યવહારમાં અને કેટલું ધ્યાન પર રાખીએ છીએ. પ્રકૃતિ જેમ ગબડે તેમ આપણે ગબડ્યા કરીએ છીએ. એવું ખરું?
ખરું.
ઘરમાં 5 જણા હોય, આપણને બાદ કરીને આપણી સાથે 6 જણા દાખલા તરીકે, તો આપણે કેવી રીતે રહેવાનું હોય? એટલે કે આપણે ઘરના લોકો કેટલા ખોટા છે, કેટલા સાચા છે, એવી અંદર થયા કરે છે કે આ બહુ ખોટું કરે છે, આ બરાબર છે, પણ આ બરાબર નહોતું.
બરાબર છે.
મેં નથી થતું?
થાય છે.
હા,
થાય છે એવું.
એટલે આપણે શું કહીએ, આ જ્ઞાન મળ્યું છે એટલે આપણને જાગૃતિ ખુલ્લી થઈ છે. એ જાગૃતિનો આપણે લાભ લેવાનો છે. કેવી રીતે લાભ લેવાનો? તો જ્યારે જ્યારે આવું આપણું મન કોઈના માટે અવળું બતાડે ત્યારે એને સવળું જોઈ લેવું, એ જોઈ લેવાનો આખો પુરુષાર્થ આપણો બાકી છે. આજે અવળું કેમ દેખાય છે? અવળું કેમ દેખાય છે? કારણ કે આગળ અવળું જોયેલું, આગળ અવળું મનાયેલું.
જોઈએ.
સમજાય છે?
બરાબર છે.
આ બધી આજની, જેમ આપણે શું કીધું, આજનું મન છે ને પૂર્વાત્મા છે. પહેલા જે હું કરીને જીવેલા, આત્મા એટલે વ્યવહાર આત્મા.
બરાબર.
પહેલા જે હું કરીને જીવેલા ને અને જે માન્યતાનું પોટલું એ આ મન છે આજનું.
બરાબર.
એટલે આજે એ મન ખુલ્લું થાય સંજોગે સંજોગે, તો ત્યાં આપણે દાદાની સમજણે એ બધા મનના ભાવો, મનના વિચારો, મનની માન્યતાઓને આપણે બેલેન્સ કરતા જઈએ છીએ. એટલે એ દેખાડે અવળું, આપણે જોઈએ સવળું.
સવળું, બરાબર છે.
એનું દેખાડેલું આપણે માનીએ નહીં. એનું દેખાડેલું આપણે સ્વીકારીએ નહીં. સમજાયું?
બરાબર છે.
જુદું જોવું એ પહેલો પુરુષાર્થ છે અને વ્યવહાર દ્રષ્ટિથી હું ભારતીબેન છું એ તમને આ સાચી સમજણે જોઈ લેવા કે છે. દાદાની પાસેથી આપણને જે બધા પ્રમાણ મળ્યા છે ને, આમ હોવું જોઈએ, આમ હોવું જોઈએ, આમ હોવું જોઈએ, અને આપણને કેટલાક સંસ્કારે કરીને આપણને એ પ્રમાણ આપણી પાસે છે. દાદા એની વધારે ઊંડાણમાં સમજણ આપી, જે આપણો ઉકલતા વ્યવહારમાં દેખાતું નથી. સમજાય છે?
બરાબર છે.
ઉકલતો વ્યવહાર બધો ગૂંચવાડા વાળો છે.
ગૂંચવાડા વાળો છે.
કારણ કે એ ગૂંચવાડા વાળો વ્યવહાર કેમ છે? તો કે આગળની ગૂંચ આજે ખુલ્લી થાય. હવે આજની દાદાની સમજણ પ્રમાણે વ્યવહાર દ્રષ્ટિથી એને રાઈટ સમજી લઈને નક્કી કરવાનું છે કે આમ. સમજાયું?
બરાબર છે.
એટલે એ રીતે નિશ્ચય દ્રષ્ટિથી જોઈને વ્યવહાર દ્રષ્ટિથી ઉકલતા વ્યવહારને સમો કરતા જઈએ છે, સમો જોતા જઈએ છે.
બરાબર છે.
અને જોયેલું એ થશે. જોયેલું કોને કહેવાય? આગળની માન્યતા ખુલ્લી થાય છે એટલે આજે આગળની માન્યતા પ્રમાણે દેખાય છે. આજની માન્યતા પ્રમાણે જોઈ લેવાથી એ આપણને આજે શાંતિ આપે છે, સમાધાન આપે છે અને ભવિષ્યમાં આજે અવળું માનતા હતા તે રાઈટ વ્યવહાર દ્રષ્ટિથી એને જોઈ લેતા એ બદલાઈ જશે ભવિષ્યમાં. એટલે શું કહેવાય? ખેતરમાં જે આજે ઉગે છે તે આગળનું વાવેલું છે.
બરાબર છે.
હવે આજે આપણે એને શું કરીએ છીએ? નીંદી નાખીએ છીએ. કે આ બધા વાવે એટલે પહેલેના વાવેતરમાં કોઈ બરકત હતી નહીં. પહેલેના વાવેતરમાં કોઈ બરકત હતી નહીં, કોઈ ઠેકાણું હતું નહીં. એટલે આજે આપણો ઉકલતો વ્યવહાર, ખાલી થતો વ્યવહાર, ડિસ્ચાર્જ વ્યવહાર બધો ગરબડ વાળો થાય. પણ તે મારો વ્યવહાર નથી, એ અંદરથી સમજીએ.
બરાબર છે.
અને એને વ્યવહાર દ્રષ્ટિથી સાચી સમજણે રાઈટ વ્યૂ પોઈન્ટથી જોઈ લઈએ અને રાઈટ વ્યૂ પોઈન્ટથી જોયેલું, માનેલું, સ્વીકારેલું, એને શું કહેવાય, નક્કી થયેલું, એ રીતે એનું ફળ આપશે પછી. ખબર પડી?
બરાબર છે.
એ આજ્ઞા પૂરતું જ એ વાવવાનું થાય છે. બીજા બધા જે પરિણામ છે, ડિસ્ચાર્જ પરિણામ, તે ડિસ્ચાર્જ પરિણામ એના ફળ આપીને જતા રહે છે.
બરાબર છે.
કારણ કે ડિસ્ચાર્જ પરિણામમાં આપણું એકાકારપણું નથી. એ ડિસ્ચાર્જ પરિણામોને આપણે શુદ્ધાત્મા દ્રષ્ટિએ જોઈ લઈએ છીએ, ઓળખી લઈએ છીએ, સમજી લઈએ છીએ અને એમાં જે ત્રુટિ દેખાય એ ત્રુટિને આપણે બેઠા બેઠા વ્યવહાર દ્રષ્ટિથી સુધારતા જઈએ છીએ. સમજાયું?
બરાબર છે.
એને આપણે શું કહીએ? તમે નવું ઘર લીધું. હવે એ નવું ઘર તમે બનાવ્યું નથી, કોઈ બીજાએ એમની સમજણે, એમની માન્યતા પ્રમાણે બનાવ્યું. હવે તમને ખબર પડે કે યાર આ બરાબર નથી, આ બરાબર નથી, તો તમે તાત્કાલિક કદાચ એમાં કઈ ફેરફાર ના કરો, પણ આખરે તમે ફેરફાર કરી નાખો ને કે નહીં તો આ રૂમ કામમાં જ લાગતી નથી.
બરાબર છે.
તે આજે કેવું થયું, આ તો એક સમજની વાત છે. એક બાથરૂમ વપરાતો હતો, ટોયલેટ બાથરૂમ. તે કોઈ વાસ્તુવાળા આવીને કીધું કે આ દિશાનું બાથરૂમ ખોટું કહેવાય, એટલે એ બાથરૂમ હવે સ્ટોરેજ રૂમ થઈ ગયો. એટલે અંદર બધું સામાન તેનો તે જ બાથરૂમનો જ પડેલો છે, પણ એ બાથરૂમ વાપરતા નથી ને તેમાં વસ્તુ ભરી દીધી. ખબર પડી?
હા.
ખબર પડી એનો મતલબ? એટલે જે આપણે શું કહીએ, જે વ્યવહાર આગળનો બગડેલો નીકળે તેને આજે આપણે ચોખ્ખો કરતા જઈએ છીએ.
ચોખ્ખો બરાબર.
એટલે કાચનું વાસણ જેવું માનવીનું મન ભાગ વ્યવસ્થિત છેલ્લું ને સમૂહ કરવું અઘરું છે. એટલે જ્યાં જ્યાં આપણા જીવન વ્યવહારથી સામાનું મન તૂટી જાય છે, તો ત્યાં આપણે તરત સમજીને ઓળખીને એને સમૂહ કરતા જઈએ છીએ.
બરાબર છે.
સમજાયું?
બરાબર.
હવે સમૂહ કરેલું આજે પરિણામ આપે યા ના પણ આપે, આગળ નક્કી થયેલું હોય તો આજે ફળ આપશે.
આગળ નક્કી થયેલું હોય ને આજે એનો ટાઈમિંગ આવે તો ફળ આપશે. આગળ નક્કી કરેલું છે પણ આજે ફળ નથી આપતું તો એ ભવિષ્યમાં આપશે.
બરાબર છે.
પણ આપણે નક્કી રાખીએ છીએ કે મારે કોઈને દુઃખ આપવું નથી, દાદા શક્તિ આપો, એવું છે.
નથી. બરાબર.
સમજાયું?
તો
ને એવું હશે ને તો તમે કાયમ પ્રસન્ન પૂર્વક રહેશો.
બરાબર છે.
કર્મ સંજોગે શરીરની હાલત સારી નહીં હોય ને તો એ તમારો આનંદ જશે નહીં. તમે ઈલાજ ને બધું કરાવશો, એ પીડામાં બૂમો પણ પાડશો, પણ એ બૂમો પાડનારા તમે નહીં રહેવાના, પણ તમારી પ્રસન્નતા જાય નહીં. એ દાદાને જોવા માટે લોકો હોસ્પિટલ ગયા હતા, તે જોઈને ત્યાંના ડોક્ટરો કહેતા હતા કે જુઓ આત્મા જોવો હોય તો આ રૂમમાં જઈને જોઈ આવો કે
ખુલ્લો આત્મા.
જીવતો આત્મા આમ કે ને, એટલે કે આત્મા સ્વરૂપે જે જીવે છે એનો દાખલો જોયા આવો કે.
બરાબર છે.
સમજાયું? આવું છે. Jai Sachchidanand.
Yeah.